નહીં તો આ જીવનો તો સ્વભાવ છે, એ કંઈક લાભ જડે તો જ કામ કરે, નહીતર કાંઈ કરે એવો છે નહીં. અને ભગવાનનું ભજન કંઈ તરત કંઈ મળે એમ છે નહીં. કેટલી પૂનમ ભરે તો માન સંકલ્પ પૂરો, વર્ષે બે વર્ષે પાંચ વર્ષે થાય તો થાય, નહીતર ન એ થાય. સારું, એવું થોડું હાલે. કેટલી પૂનમો ભરે ને જો કાંઈ ન થાય તો શું કરવાનું? ભરો તો પણ કરવું જ પડે. એમ તમે પૂનમ ભરી વર્ષ બે વર્ષ પાંચ વર્ષ અને ભગવાન કાંઈ ન કરે તો તો ભગવાન ઉપર તમને શું થાય? ગુસ્સો જ આવે. હારું, બધાનું કામ કરે છે ને હારું આપણું જ નહીં કરતા. એમ બધાનું કામ થઈ બોલે બે પૂનમ ભરી તોય કામ થઈ ગયું, હું બે વર્ષથી ભરું તોય કાંઈ નથી થતું, મૂકો પડતું ખારું નહીં ખરું, બોલો છોડીને હાલ્યો જાય. પણ ખબર નથી કે એના જેના બે પૂનમનું કામ થઈ ગયું એના કર્મ સારા છે, અને આપણે કરીએ છીએ આપણા કર્મ ક્રિયાઓ ભેગી ભેગી ભૂંડી છે, એટલે આપણું કામ થતું નથી. પણ એક ભગવાનને મૂકી શકાય નહીં. ધીરજ રાખીને કરો ને તો બધું કામ થાય એવું છે. ભગવાન પોતે એમ કહે છે કે હું જો જીવનું કામ ન કરું ને તો કોઈ કાંઈ કરે એમ છે નહીં. એનું રાખવા માટે એને પ્રલોભન અરે એને મળતું રહે ને તો જ આ ભજન કરે એવો છે, નહીં તો નહીં કરે એવો, એવું ભગવાન જાણે છે. એટલે એને સત્સંગમાં રાખવા માટે મહારાજ કે અમે એના સંકલ્પ પૂરા કરીએ છીએ. જો આમને આમ સત્સંગમાં પડ્યો રહેશે ને તો કંઈક થશે, એટલે એના મનોરથ અમે પૂરા કરીએ છીએ, નહીંતર આ કોઈ નહીં આવે. ભગવાન જાણે છે, એટલે ભગવાન તમારી ઈચ્છાઓ ભગવાન પૂરી કરે છે. બાકી તમે કંઈ કહેવા ગયા હતા મહારાજને કે તમને ગાદી પર બેહાડે છે તો હવે તમે આવા બે વરદાન માગજો અમારા માટે, કહેવા નહીં ગયા. પણ છતાંય ભગવાને એ બે વરદાન માગી લીધા. કેમ માગ્યા? તો કે આ કળિયુગનો જીવ છે, એને જો હું સુખી નહીં કરું તો ભગવાન વધશે નહીં, સત્સંગમાં રહેશે નહીં. પણ બાકી તો ખરેખર શાસ્ત્રો એમ કહે છે કે જો એના મનોરથ પૂરા થતા હોય ને વિષય મળી જાય ને તો ભજન કરે એમ છે નહીં.
જાજુ મળી જાય ને તોય ભજન કરે એમ નથી. કેમ કે એને ખબર છે કે આપણને મળી ગયું છે, હવે આપણે કંઈ કરવાની જરૂર નથી. જે જોઈતું હતું આપણી પાસે છે, એ તો જેની પાસે ન હોય એને એને દોડાવવા પડે. આપણે શું, આપણે માળા લઈ ફરવાની જરૂર નહીં, આપણને તો વગર માળાએ ફેરવે વગર મળી ગયું છે. હવે તો જેને ન મળ્યું એને માળા ફેરવે, જે માળા ફેરવે છે કંઈક મેળવવા માટે કરે, એવું માનતો હોય એ નહીં કરે. ધનાઢ્ય હોય ને એના છોકરા ભજન ન કરે. બે વસ્તુ છે, એક ખરાબનો સંગ થયો હોય તો ભજન ન કરે, અને બહુ ધનાઢ્ય હોય એ ભજન કરે નહીં. ભગવાને ઘણું દીધું છે આપણને, આપણે ક્યાં કરવાની જરૂર? આ તો જેને દુખ્યો હોય એને ભજન કરવાનું, જેની પાસે કાંઈ નથી એ મેળવવા માટે ભજન કરવાનું. આપણને તો ભગવાને ઘણું દીધું છે, આપણી પર તો ભગવાનની ભંવરથી જ કૃપા છે. આપણે તો એવા કર્મ કર્યા છે એટલે આપણી પાસે તો ઘણું બધું છે. પૂર્વે તમે રખડી ખાધું છે ને ફેલ ફતુર કર્યું છે ને આ ટાઈમે પણ દુઃખી છો એટલે તમારે ભજન કરવાનું. અને ભજન કરશો તો સુખી થશો. બાકી અમારે તો કાંઈ નથી. જો અમારી પર તો ભગવાનની ખૂબ કૃપા છે, મહારાજના બે હાથ અમારા માથે છે, એ ભજન નહીં કરે. એટલે ઘણો ધનવાળો ભજન ન કરે અને કુસંગના યોગમાં આવેલો એ પણ ભજન કરશે નહીં. બોલો, દુઃખી થવું છે કે સુખી થવું છે? પૈસે ટકે સુખી થવું છે કે દુઃખી થવું છે? આ લોકના પદાર્થ વિષય વૈભવ મેળવવા છે કે પછી દુઃખી રહેવો છે? બે જોઈએ નહીં. સાચી વાત છે, જેમ ભગવાન રાખે એમ રહેવાના. મંદિરમાં લાવે તો ઠીક, ના લાવે તોય ઠીક. ભગવાનની ઈચ્છા નથી એટલે ન આવ્યા, ઈચ્છા હતી એટલે આવી ગયા. બાકી આપણી ઈચ્છા એ આયા નથી. તો પછી ભગવાન આપે એટલું લેવાનું, ના આપે એટલું હાઈવે નહીં કરવાની. જેમ ભગવાન રાખે એમ જ રહેવું હોય તો પછી હાઈવે કરવાની નહીં. પણ હાઈવે તો રહેવાની જ છે. અને એ સ્વભાવમાં આવી ગઈ એટલે હવે તો તમારા માટે એટલી બધી કઠણ થઈ ગઈ, એટલી બધી કઠણ થઈ ગઈ, તમારાથી આત્મનિષ્ઠા પણ થવાની નથી ને ભક્તિ પણ થવાની નથી. ને બે નહીં થાય તો તમારો સ્વભાવ વાસના ક્યારેય નિર્મૂળ થવાના નથી. અને નિર્મૂળ નહીં થાય ત્યાં સુધી ધામમાં પણ જઈ શકવાના નથી, નહીં જવાય, અઘરું છે સ્વભાવ. કાલે પરમદીપ મેં કીધું તો નિર્વિકલ્પા જતા રહીએ. બોલો કેમ જતા રહ્યા? સ્વભાવમાં આવી ગયો છે. મહારાજે કીધું માનવીના ભક્તિ નહીં કરતો, એ સ્વભાવ થઈ ગયો. તો શું ભગવાનને નહીં ઓળખતા? ઓળખે જ છે, પણ સ્વભાવ પડી ગયો, માની માની સ્વભાવ થઈ ગયો. એટલે હવે લગીર પણ સંકોચ ન થયો કે હું આને છોડી મારાથી ન જવાય, મારે માન છોડવું જોઈએ પણ બાકી આને છોડાય નહીં, એ ન વિચારાયો. ચેલાઓને કીધું પણ બાકી પોતે પાછા ન વળી શક્યા. ચેલાઓને પાછા વાળ્યા પણ પોતે વળ્યા નહીં. આ કેવી કઠણાઈ? બોલો, આ કેવી કઠણાઈ છે? એટલે એવું ન માનતા ભગવાન જેમ રાખે. ભગવાન તો મારા જીવુબા લાડુબા બેઠા હતા ને તે મહારાજને પૂછ્યું, મહારાજ ખરેખર તમે તમારા ભક્ત ઉપર રાજી થાઓ તો તમે એને શું આપો? વાંચી સાંભળી જ કોઈ દે? સાંભળી જે વાત કરીએ? મહારાજ ખરેખર તમે તમારા ભક્ત ઉપર રાજી થાઓ તો તમે એને શું આપો? આવો પ્રશ્ન કર્યો. ત્યારે મહારાજ કે આપવાનું હું, ઉપરથી એને જ્યાં હેત હોય ને એ બધી વસ્તુ લઈ લેવાની, અને એ વસ્તુ મેળવવા માટે જો ઉદ્યમ કરે તો ઉદ્યમ બધો નિષ્ફળ કરવાનો. સિદ્ધાંત કોનો છે? ભગવાનનો.
એટલે જેમ રાખો એમ રહીએ, એ ગોપીઓનું કામ છે, આપણું કામ નથી. એ ગોપીઓ હતી એવી, જેમ રાખો એમ રહીએ, આપણું કામ નથી. બાકી શાસ્ત્રો કહે છે કે આ જીવ છે ને પ્રકૃતિ પ્રમાણે કામ કરે, સ્વભાવ પ્રમાણે. ગીતામાં કહ્યું છે કે આ જીવ છે ને પ્રકૃતિ પ્રમાણે જ કામ કરે છે. મહારાજ વચનામૃતમાં પણ કીધું, ગમે એવો જ્ઞાની હશે પણ છેલ્લે એની પ્રકૃતિ સ્વભાવ ઉપર જ વાત કરશે. અને એ જ સ્વભાવ છે એ વાસના છે, એ જ સ્વભાવ એ પ્રકૃતિ છે. અને એ સ્વભાવ ટાળવા માટે આત્મનિષ્ઠા અને ભગવાનની ભક્તિ, આ બે જોઈશે. આત્મનિષ્ઠા વિનાની ભક્તિ પણ એ સ્વભાવ વાસના ટાળી શકશે નહીં. કેમ? કેમ નહીં ટાળી શકે? તો કે એ પ્રકૃતિ સ્વભાવ પ્રમાણે જ વાત કરશે, એ જ પ્રમાણે જ ક્રિયા કરશે, એમાં ફેરફાર કરી શકશે નહીં. અને એ ફેરફાર ન થાય ત્યાં સુધી સ્વભાવ ટળે નહીં, સ્વભાવ ટળે નહીં ત્યાં સુધી ભગવાનમાં હેત થાય નહીં. સ્વભાવ બંધન કરે છે. બાકી નિર્વિકલ્પાનંદને ક્યાં ઉણપ હતી? સ્વભાવે બગાડી. એના માટે મહારાજ આ વીસમા વચનામૃતની અંદર વાત કરે છે. પણ મધ્યના વચનામૃતમાં પણ મહારાજે વાત કરી કે સ્વભાવમાં જો દોષ દેખાશે ને તો એ સ્વભાવ જલ્દી ટળશે, પણ જો સ્વભાવમાં દોષ નહીં દેખાય તો એ સ્વભાવ ટાળ્યો ટળે એવો નથી. દોષ દેખાશે તો તમે ટાળી શકશો, બાકી જો સ્વભાવ પ્રમાણે કામ કર્યું અને જો મારા જેવો કોઈક ભટકાઈ ગયો અને જો સ્વભાવ મરોડ્યો તો શું થાય? મરોડાય છે શું થાય? એ અભાવ આવી જાય, છેટો ને છેટો ભાગે કે આની વડજમાં આપણે આવવું નથી, આની પાસે જવું જ નથી, આની દ્રષ્ટિમાં જ નથી જવું, એના પડછાયામાં જ નથી જવું, નહીં તો જઈએ તો સારું. કંઈક આવું કરે ને.
એટલે કોક તો ભટકાશે કે નહીં ભટકાય? તમે મને ઓળખ્યો એટલે તમે મારાથી જ છેટા રહ્યા, પણ બીજાને ન ઓળખ્યો ને ભટકાણો તો? અને બધાથી બચશો પણ ભગવાનથી ભગવાનથી નહીં બચાય. સ્વામી કહેતા ભગવાન તો છેલ્લે છે ને રાઈ રાઈના લેખા લેશે, તો શું કરશો? ભગવાન તો કરશે જ, સ્વભાવ તો ભગવાન મરોડશે જ. મહારાજ એમ સ્વભાવ મરડ્યો. હવે સંતો માનની મૂર્તિ જોઈ તો કે ના મહારાજ, તો કે જો આવી ગયા, એમ કરીને આવતા દેખાડ્યા કે જો આ માનની મૂર્તિ આવી કે સ્વભાવમાં આવું કીધું. બોલો, બધાની વચ્ચે કીધું આવું. આ મરડ્યું કહેવાય ના મરડ્યું કહેવાય? મરડ્યું. અને જે મરોડ્યું ને પાછો હાલે ગયો. મરોડશે ને ત્યારે આપણે ભગવાન પાસે પણ રહી શકશો નહીં. માટે સરળ આપણા માટે એ છે, આત્મનિષ્ઠા તો આપણને ક્યારે થશે? અરે આત્મનિષ્ઠા નહીં થાય ને ભગવાનની ભક્તિ કરવી હશે તોય અઘરી પડશે. અને એ બેમાંથી એકુય નહીં થાય તો સ્વભાવ, પ્રકૃતિ, વાસના ટળશે પણ નહીં. એ ભગવાન મરોડે ને, કોઈક મોટો માણસ મરોડે ને તો જ આમાંથી પાછું વળાય એવું છે, બાકી વળાય એવું નથી. તમે હું હાજરમાં હો તો તમે મર્યાદામાં રહ્યો, પણ હું ના હો તો તો શું કરો? તમે સ્વભાવ પ્રમાણે જ કરો છો ને. પણ ભગવાનથી તમે ક્યાં છુપાવશો? ભગવાનથી ક્યાં છુપાવશો? તો એવું રાખો ને, સારું ભગવાન જુએ છે, ભગવાન સાંભળે છે. તમને મારું અનુસંધાન છે એના કરતાં ભગવાનનું રાખો તો શું વાંધો? તો બધી જગ્યાએ એ તમારો સ્વભાવ ક્યાંય દેખાશે નહીં. નહીં તો અહીં તો દેખાશે, અહીં નહીં દેખાય પણ બહાર તો દેખાવાનો જ છે. આ મારું, આ તારું, આ હૈયારું થાય છે કે નહીં થતું? થાય છે. પણ જો ભગવાનની બીક રાખીને કરો તો એટલે સ્વભાવ ભગવાન ગમે ત્યારે મળશે, મરોડશે, ત્યારે આપણને ઘણું કઠણ પડશે. પણ મહારાજ કે જો દોષ દેખાણો હોય, મને ચૂંટલી ખરણી કેમ? તો કે મારો સ્વભાવ છે, એટલે એ સ્વભાવ ટળવવા માટે મહારાજે મને ચૂંટલી કરણી. ભગવાન કંઈ દુશ્મન નથી, પણ એ કી એમ કરો ને તો, નહીંતર તો દુશ્મન જેવા જ છે. તમને દુશ્મન જેવા જ લાગે, એટલે તો દુશ્મન જેવા લાગે એટલે તો નિર્વિકલ્પાનંદ હાલ્યા ગયા, નહીં ન જતા રહે. ચૂંટલી ખણીને દેવું સાધુ ઉભો થઈને જતો રહ્યો, અહીં ન રહેવાય. મહારાજને તો સ્વભાવ ટળાવાય છે, અને સ્વભાવ છે એ જ જન્મ મરણનો હેતુ છે. વાસના છે એ જ જન્મ મરણનો હેતુ છે. પ્રકૃતિ એ જ જન્મ મરણનો હેતુ છે. માટે એ સ્વભાવ કયો, પ્રકૃતિ કયો કે વાસના કયો, એ ટાળવી પડશે ને ટાળવી પડશે તો જ ભગવાન સુધી પહોંચી શકાશે. જો આત્મનિષ્ઠાવાળો હશે, ભક્તિવાળો હશે, તો કોઈક ભૂંડા દેશ કાળાદિકનો યોગ થશે ત્યારે થોડોક અજ્ઞાનીની પેટે ક્ષોભ થાય, પણ ઝાઝુ ટકે નહીં. કહેતા એ પ્રકૃતિ વાસનાને આધીન થશે નહીં. એ તો જીનાભાઈ જેવા મહેફિલમાં જઈને બેસતા હોય એટલે તમને એમ થાય કે આ મહેફિલમાં બેઠો એટલે જરૂર કંઈક વાસનાવાળો તો છે. હવે મહેફિલમાં ગયો, પિક્ચરની ટોકીમાંથી તમે સત્સંગી બહાર નીકળતા જુઓ એટલે તમને શું થાય? તમારો છોકરો સત્સંગી છે પણ પાનના ગલ્લે એક વાર ઉભેલો જોયો, બે વાર ઉભેલો જોયો, ત્રીજી વાર તમે જોશો શું વિચારશો? શું વિચાર? હવે તમે કોઈ દારૂનો અડ્ડો હોય ને એ બાજુથી આવતા તમારો છોકરો જોઈ જાય તો તમને શું વિચારે? એ શું વિચારશે છોરો? હવે જીનાભાઈ મહેફિલમાં જઈને બેઠા, એમાં દારૂ પીવાતો હતો, નાચ ગાને થતો હતો, વાજિંદ્ર વાગતા હતા, અને એ મહેફિલમાંથી બહાર નીકળે તો તમે શું વિચારો?
પણ એ જીનાભાઈ આત્મનિષ્ઠાવાળા છે, ભગવાનની ભક્તિવાળા છે, એટલે સંગ ત્યાં લાગ્યો એટલે જવું પડ્યું ખરું, પણ ક્યાંય ટાક જાજુ ટકી શકે નહીં. કહેતા જે ક્ષોભ થયો ને એ ટકી ન શકે. એ તો પરિસ્થિતિ એવી છે એટલે જવું પડે, બાકી સામે ચાલીને જતા નથી. માટે મહારાજ આપણને સમજાવે છે કે ભગવાનના ભક્તોએ આવો જે સ્વભાવ હોય એને ટાળી અને ભગવાનમાં હિત કરશું તો આપણો સ્વભાવ ટળી જશે. સમજણથી, જ્ઞાનથી જો પાછા વળશો તો જરૂર એ વળી જવાશે. ભગવાનનો મહિમા સમજાણો હોય તો જરૂર એ પાછો વળી શકે. માટે ભગવત સ્વરૂપનું જ્ઞાન, એનો મહિમા સમજી અને ભગવાનની ભક્તિ કરવી. સહજાનંદ સ્વામી મહારાજની.